નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધાનેરા નેનાવા ત્રણ રસ્તા પાસે ત્રિપલ અકસ્માત. સરકારી બસના ચાલકને છાતીમાં દુખાવો થતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો. બસ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આગળ જતા ટ્રેક્ટરને ટક્કર મારતા ગટરમાં ખાબક્યું. બસ ચાલકને અચાનક દુખાવો પડતા બસને બ્રેક મારતા પાછળ બાઇક ચાલક બસને ભટકાયો. ટ્રેક્ટર ચાલક અને બાઇક ચાલકને ઈજાઓ થતા હોસ્પિટલ ખસેડાયા. બસ ચાલકને છાતીમાં દુખાવો હોવાથી વધુ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં રિફર કરાયા. થરાદથી ધાનેરા તરફ 40 જેટલા પેસેન્જર લઈ આવતી બસ સાથે બની ઘટના. તમામ મુસાફરો સહી સલામત હોવાથી રાહતના શ્વાસ. ગટરમાં અગાઉ પણ અનેકવાર સાધનો પડી ચૂક્યા છે. કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં માર્યા ગયેલ 28 જેટલા નિર્દોષ પ્રવાસીઓને ન્યાય મળી રહે તે માટે દેશભરના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. માર્યા ગયેલા પ્રવાસીઓમાં 3 જેટલા પ્રવાસીઓ ગુજરાતના હતા. આમ અન્ય રાજ્યના પ્રવાસીઓનું પણ આ આતંકી હુમલામાં કરુણ મોત નીપજ્યું છે. ત્યારે ભારત દ્વારા પણ આ મામલે આતંકીઓને જબડાતોડ જવાબ આપવા માટે દેશભરના લોકો ભેગા થઈ સરકારને વિનંતી કરી રહ્યા છે. ત્યારે banaskantha જિલ્લાના deesa માં પણ હિન્દુ સમસ્ત દ્વારા પહેલગામ હુમલાને લઈ આતંકી હુમલો કરાવનારા આતંકીઓનું પૂતળા દહન કરવામાં આવ્યું. banaskantha જિલ્લામાં ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. છેલ્લા 3 દિવસથી જિલ્લાનું મહત્તમ તાપમાન 40 ડિગ્રીની આસપાસ નોંધાઈ રહ્યું છે. ગઈકાલે તાપમાન 40.8 ડિગ્રી સુધી પહોંચ્યું હતું. હવામાન વિભાગના અનુમાન મુજબ આજે બપોરે 1 વાગે તાપમાન 38 ડિગ્રી રહેશે. બપોરના 2થી 4 વાગ્યા દરમિયાન તાપમાન 40 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. જિલ્લામાં લઘુત્તમ તાપમાન 24.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. છેલ્લા કેટલાક દિવસોથી લઘુત્તમ તાપમાન 21થી 25 ડિગ્રીની વચ્ચે રહ્યું છે. palanpur માં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં શહીદ થયેલા નિર્દોષ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. બજરંગ યુવક મંડળ અને રામદેવ ફાઉન્ડેશન દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ palanpur એગ્રો રોડ સોસાયટી સ્થિત હનુમાન ટેકરી ખાતે યોજાયો હતો. મોટી સંખ્યામાં palanpur શહેર અને આસપાસ વિસ્તારના લોકોએ હાજરી આપી હતી. શ્રદ્ધાંજલિ સભામાં જે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે તેમની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. સાથે જ તેમના પરિવારજનોને આ દુઃખદ સમયમાં હિંમત આપવા માટે પણ પ્રાર્થના કરવામાં આવી હતી.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
banaskantha એલસીબી પોલીસે tharad વિસ્તારમાં મોટી સફળતા મેળવી છે. નાગલા ગામની સીમમાં નાકાબંધી દરમિયાન પોલીસે GJ 27 DH 5028 નંબરની ઇકો કારને રોકી તપાસ કરી હતી. તપાસ દરમિયાન કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરની કુલ 480 બોટલો મળી આવી હતી. આ દારૂની કિંમત 1,04,928 રૂપિયા છે. પોલીસે દારૂ અને ગાડી સહિત કુલ રૂપિયા 5,14,928નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં 27 પર્યટકોના મોતને પગલે સમગ્ર દેશમાં આક્રોશની લહેર ફેલાઈ છે. આ ઘટનાના વિરોધમાં banaskantha જિલ્લાના દાંતા તાલુકામાં પણ જોરદાર વિરોધ પ્રદર્શન થયું છે. દાંતા તાલુકાના હડાદ, મંડાલી અને ખંડેરુમડી ગામમાં સંપૂર્ણ બંધનું એલાન કરવામાં આવ્યું હતું. વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખી આતંકવાદી હુમલાની નિંદા કરી હતી. સ્થાનિક લોકોએ દેશમાં થતા આતંકવાદી હુમલાઓમાં નિર્દોષ નાગરિકોના મોતને લઈ ચિંતા વ્યક્ત કરી છે. તેમણે સરકાર અને સેના પાસેથી આતંકવાદીઓ સામે કડક પગલાં લેવાની માંગ કરી છે. patan શહેરની ગાયનેક હોસ્પિટલોમાં ગર્ભ પરીક્ષણ મામલે ગુરુવારે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Gandhinagar state PC and PNDT team અને patan તાલુકા હેલ્થ વિભાગની ટીમે સંયુક્ત રીતે શહેરની વિવિધ ગાયનેક હોસ્પિટલમાં સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું. banaskantha જિલ્લાની વિવિધ બિનસરકારી અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળામાં ફરજ બજાવતા મદદનીશ શિક્ષકો પૈકી કુલ 277 મદદનીશ શિક્ષકોને ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સ્ટાફ પસંદગી સમિતિ ગાંધીનગર દ્વારા રાજ્યની વિવિધ બિનસરકારી અનુદાનિત શાળાઓમાં જૂના શિક્ષકની જગ્યા પર નિમણૂકો આપેલી હતી. જેમાંથી banaskantha જિલ્લામાંથી રાજીનામું આપી છૂટા થવાનું હોય જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર હિતેશ પટેલના માર્ગદર્શન હેઠળ 21/4/2025, 22/4/2025 એમ 2 દિવસ જૂના શિક્ષકોના રાજીનામા મંજૂર કરી અને અત્રે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા palanpur ખાતે કેમ્પનું આયોજન કરેલ હતું.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, Varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
વિપક્ષી નેતા સહિત કોંગ્રેસી નગરસેવકો અવાજ ઉઠાવશે ખરા. ભાજપ શાસિત palanpur નગરપાલિકામાં સફાઈની કામગીરીમાં ગેરરીતિ આચરાઈ હોવાની ફરિયાદ ખુદ ભાજપના જ પૂર્વ પાલિકા પ્રમુખે કરી છે. ત્યારે માંગેલી માહિતી અધિકાર તળે માંગેલી માહિતી પૈસા ભરવા છતાં ન આપતા સફાઈ કૌભાંડમાં કંઈક રંધાયું હોવાની આશંકા પ્રબળ બની છે. ભાજપ શાસિત palanpur નગરપાલિકાના રાજમાં ચીફ ઓફિસરની જીગર હવે વધારે ખુલી ગઈ છે. તેઓ નગરપાલિકા વિપક્ષના નેતાના પતિ પાસે માહિતી અધિકાર હેઠળ આપવાની જરૂરી માહિતીના પૈસા ભરપાઈ કરાવી પણ તેમને માહિતી આપવા માટે ટટળાવી રહ્યા છે. ત્યારે અરજદારે જાહેર માહિતી અધિકારીને પત્ર લખી જો તેમને માહિતી નહીં મળે તો પ્રથમ અપીલ સત્તાધિકારીને અપીલ કરવાની ચીમકી આપી છે.
ભાભર તાલુકાના ચાર ગામોમાં તલાટીકમ મંત્રી અઠવાડિયામાં એક દિવસ આવે છે. તાલુકા પંચાયતની બેદરકારીથી ગામડાઓનો વિકાસ રૂંધાયો. ભાભર તાલુકા પંચાયતમાં તલાટીકમ મંત્રીની ઘટનાને કારણે કપરુપુર, ચચાસણા, મોતીશ્રી અને બુરેઠામાં અઠવાડિયામાં એક દિવસ તલાટી હાજર રહે છે. ભાભર તાલુકા ગ્રામ્ય વિસ્તારનો વિકાસ રૂંધાઈ રહ્યો હોવાની ફરિયાદો ઉઠી રહી છે, ત્યારે અનેક એવી પંચાયતો જાણે કે ન ધણિયાતી હોય તેમ ગ્રામ પંચાયતોમાં તલાટીઓ રેગ્યુલર ન આવતાની ફરિયાદો ઉઠી.